છે પણ ભયા,
હમ
માટી તો પોચી પોચી આવા.
એ તો મેં આ તો ખાલું. અરે અરે આ માટલાનું ઠીકરું નીકળી ગયું ભયા.
લે ભયા, આ તો માવું ને આગળ માટલું ફૂટી ગયું હું.
ઉભો રે લે, ઉભો રે. ખુદે તું તો ચૂ ટકો મેલો છું ભમરા તે મો ભયા, તું તો માટલા સુધી ફોડી કાઢ્યું લે.
ભયા, હા
મોનો મો અરે આવું કાઢ્યું, ઉભો રહી ગયું.
હા,
અરે આવું લે, તું તો પર લે ભમરા તેમો મને ખબર તું ભમરાળો જ છે જિંદગી હણ. કાકાએ આટલું બતાવ્યું તો
તને ના પાડતી ના પાડતી મને ખોદવા ના.
લે લઈ લે લે. હા, કાકાએ મને સપનું મને આલ્યું તું ને ભમરાળો છે જઈ આવી ગયું ને મારા માલ જ માલ હતો ને. કાકા તમે એવું કર્યું?
એ ભયા ભયા ભયા, આ બધું ભેળું કઈ ન લઈ લે ઘેર.
હા બોલ. હમ એટલે હું બાફી ખાઈ તું આ બધાનું.
તો ખરા કોક હારો કૂવો કે કોક હાથમાં જાય મને હોનું કરી આલે,
ઓવલ્યા લે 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 લે, હું કાઢું.
સમજી ગયો ને બધું કઈ
તું કર, હાથમાં રાખ બધું.
તું કાઢ તો ખરા
હજી તું નીકળી જાય લે.
નીકળી જાય.
પણ આ તો એકલા
એ તો કોલસા થઈ જાય ને તો નીકળી
કાકા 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 આખી જિંદગી હું ખવડાયું તો યાર કાકા જોજે. જો પકડ, કાકો પકડ, ઉપર નીકળી નીકળી. આ મોટો કટકો નીકળ્યો ઠીકરાનો, કોઈ ખૂનું ના સમજતું.
કે નીકળે બધા કોલસા નીકળે ને બધા કાઢે કોઈ ભૂવો હારો લાવીએ નવતા એવું કહે.
હા હમ હા હા લે પતી ગયું લે. આમાં તો જો કશું નહીં. અરે આ કટકો નીકળ્યો.
ખોદ ખોદ ખોદ, થોડું રહી જતું હોય તો ખોદ ખોદ કી તો પાવડોમાં પાવડોમાં
હું ખોદ ખોદવાનું તું. અરે આ જ્યાં નીકળ્યું નીકળ્યું, પકડ પકડ. આવડું આમાં તો શું હોય, આ જોતું ખરું ને. આ ને આ પતી ગયું. આમ ગમ પાવડો લઈ ઉપર આ પૂરદવ ને કુકડી જો કે રાતે કેમ ખોદેલું છે એ તો ખબર ના પડે.
હવે તો ખોદી છે કદાચ બીજું તો કોક ડોશી ચાલશે, પણ તારી ડોશી જોશે ને
એ તો ભાઈ ખબર ને તને હજી છે.
એ વળી આખા ગામમાં સંભળાશે.
આ પકડ, આ રહ્યું.
તારી ડોશી ને ખતરનાક છે પણ
ઓવા ને માડું આવ્યું કે રાતી ખબર કેવું ખોદતા હતા અડધી રાતે ભાઈ.
તો હવે પાછા એવું કે આવી તારી ડોશી તો આમ તો કચાર નહીં પાડી.
ઓવા ઉપર હું હરખું કરી દઉં. ચાલો
હે આમ ચાલી તો ના લેતા કોક મેણી બેણી પડ્યું લાય.
ઉપર. અરે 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 થઈ
એ ચો હારું પેલું હારું પડી દેખાય
અરે હા, એવું કરીએ તો ઘેરથી પાહો તું મારા વાટકું રહ્યો ને હારો મોટો આ તો લઈ બધું કરીને તું પકડ પકડ, હું હરખું કરી દઉં થોડું. એવું
કોઈ મને તો કોઈને બીક નહીં લાગતી, તાર ડોશીની બીક લાગે.
તું બોલે નહીં, તું વધારે કોક વાપરી જા. આપણે બી સારું બાગતા તો કોઈ વાપરી ના હોય તો સારું છે.
હા, તે મને થાપ મેલે ને હું સમસમ પીવું પાવડો લઈ લે મારો.
એમ કર હેડજે. ઓહો દહીં ને હું તો કહી દઉં, હજી કણ કહું છું.
હા એટલે
હા હા, મારા ઘરમાં ડાયરેક્ટ હો કહી દઉં.
બે હોય હરખો બે હું પાવડો મેલ દઉં કર આખો બે બોલ્યા આપણા ના.
હું કહું આપણે આ તો લાયા તો હીએ, ચોક ઠેકોણો મેળવું પડશે.
હા શેખોને તો એમ કર, હું મારા ઘરમાં મેલ દઉં છું પેટીમાં. એમ કર, મારી અલગ પેલી પેટી હે ને કાકાવાળી, ખબર એ મારી જોડે હે ને પેટી
હમ કાકાવાળી પેટી મેલે.
ઓહો જ કર.
આ કાકો આપણો બે છેતરી જાય નહીં પડતો.
શેતર આમ તો છેતરી ગયા, આમ તો શું કરે તને
બે જણા જે બે અમે હંગાત આવી શકું. જાજો લઈ જાજો લઈ આવો હું લઈ આવું.
લઈ લીધું કોતાન ઠીકરો હું લે દા કે કાકો કાકો આ કાકાનું તો આટલું આટલું ખવડાવ્યું પીવડાવ્યું તો કાકા જેવું કર્યું મારે ગાડી
કાકા, આ બે ભાઈ શું કરતા હતા? તો ઊંઘમાં તો ઊંઘ બગડી.
શી
પેલા બે વાગે કાકો ભત્રીજો
અંતાર અંતાર જતું.
બોલતો ના.
શી ખબર છે શું કરી અડધી રાત?
આ હું ચહેરા કાકા, આ શું કરતા હતા બે
હે
તમે બે ચેમાં આયા તારે?
ભાઈ હતા?
તમે શું કરો છો અડધી રાતના ઊંઘવા નહીં દેતા કોકના?
લે અમે તો બે જણા તમારા બે ભાઈઓ થોડું દાડાનું કામ હતું એટલે આવ્યા.
કાકા, બેહો ખુરશીમાં. તમે ઊંઘમાં છો, આખો દાડો કામ કરો છો.
આ એક તો જેવા ઊંઝા હતા થાચા પાચા ને એક તો અડધી રાતના તમે થા નહીં ખાતા, ઊંઘવા નહીં દેતા.
ભયા
અરે શિખર અડધી રાતે આપણે બે લડતા તો એમાં હોપલી તો નહીં આલ્યા મોટા.
અત્યારે મન દીધું નહીં મોઈ આયા.
તું આને હાકણું રતું નતું આમાં બોલે ને તો બોલે ને.
એટલે ચેહરાજી,
હા
તમે
તમે બે ભાઈ ભાઈ તમે આમ એકબીજાને ઠુહા દે દે કરી રહ્યા.
કશી ના તો અમારો પ્રેમ છે.
આ તો બે ભાઈઓનો અમે
પણ કદી નહીં આજ કાકા જોવો કે
આ તો હું એમ કહું તને, આ તમે કદી આ બાજુ તો લમણોય કરતા નહીં ને આ આવી ગયા.
આ તો મારા ભાઈનો વળી કે નેના નીકળ જઈ આજે ને ઓટોમાં તો અડધી રાતે ઊભો થઈ.
નહીં કહેતો કાકા, હું કહું, અરે કદી મોદા હોય ને એટલા એટલા તો કદી આવતા નહીં ખબર કાઢવા.
હમ. હું એમ કહું ને આ બે ભાઈ
અને રાતના બે વાગ્યા અને જો કે બે મસ્તી કરી છે તારે, મને કોક લાગે છે દાળમાં કાળો,
કોક નક્કી હોય કોક પ્લાન ગોઠવતા લાગ્યા રે બે ભાઈ.
નકર કદી નહીં આજ.
એમ કહું તને.
અરે તો જાવડી જાવડી ફોલાઈને પૂછશે એવું કોઈ આપણે.
ઓહો,
શું મુકાજી તે તમારો અત્યારે હોય આપવું પડે?
તમે એક તો ઊંઘવા નહીં દેતા એટલે ઊંઘમાં જાજીને આબુ પડ્યું અમારે.
અમે એવું કર્યું તમે
તો તમે કેટલા બખાડા કરતા હતા?
લે તો અમે બે ભાઈ પ્રેમ કરતા હતા, વાતો કરતા હતા યાર.
અને કાકા, પેલું શું ખાખડ્યું તું કોક? આ બ્યાને કોણ મારતું તું?
શી ખબર આ શી કોણ?
ટોકો એવો દીધો ને કોકને
એટલે બહેના નતું મારતું.
એ તો પેલું ધોકું પેલું મેં નાહી દીધું હતું ને એ કરતા
ઓ ખખડતો
તો ચમ વાતો વાળો તમે?
હો તો
અને એક બે
પેલા કી બહેન નતું માર્યું ને તમે કહો હું ધોકો દીધો તો ને
એટલે ધોકો આમ છૂટો નાખ્યો ને એનો અવાજ આવે.
તું એ પણ ધોકો તો કોણ લે કરવું નહીં વાત કરતું મોટા ખબર પડતી નહીં તો ધોકો જો બધા બોલ્યા બે મૂકો.
તો હમણાં એનો ખબર પડી જાય ને તો આપણે જવા પડશે.
એટલે કિરણ એ તો પેલું બે આમ ત્યાં આવતું કૂતરું તે આકોડ થતા હોય. એટલે આ મોટો કે ધોકું આમ નાખતો તો એ છે હું આને જો અમે તને ખબર હે ને યા
એટલે ઉંમર થાય એટલે એવું છે.
હમ ના
એટલે ચેહરાજી, એટલે બે વાગે ચમ આયા હતા તમે તાનું?
હા તો તમને ખબર નહીં, અમે થોડું પેલું હમણાં એટલે હું હેડ્યો.
કે સપનામાં કોઈ ભાઈ યાદ આવ્યો તો તમને?
હવે હવે બોપા કાકા જે હોય મન કહી દો, પાડોશી છે મજરે આવજો, મનમાં મેલો કૂટે કોઈ મેળ નહીં આવે.
હા અલ્યા કિરણ કશું વાતનો તો નહીં મોટા
કાકા તમે શું લેવા ના પાડો છો? એક વાર બોલો વાત કરો.
કોફી જે હોય એવું.
મને એને બોલવાની ના પાડે તમે આપણે
હું બોલવા ના પાડી છે પણ હું કહું છું પાડોશી ચાણી કોમ આવે અડધી રાતે કોક.
એ તો દુઃખમાં પાડોશી જ કોમ આવે, સુખમાં તો ભાઈ ગમે તે આવે પણ દુઃખમાં તો પાડોશી જ કોમ આવે.
હા તો ભાઈ અમન કોક કહેો કાકા ભત્રીજાન તો હોય અમારે જે થાય કરીશું.
હા
તું હોય પાડોશી પાડોશી કોમાં અમે વળી પાક મળે પાક પડાવશે.
મારા કાકાનું ના હાલું ખબર
હા
ચેહરાજી, મનનું વાત મનમાં રાખશો ને.
હા
કોઈ નહીં.
પણ વાપરે છે કાકા, હું તમારે શું કહું
હું કાંઈ
હા
આપણે હું તો કહું કોઈ દુઃખ બુખ હોય ને તમારા પાસે ભૂવો મસ્ત કોણ ભૂવો નહીં
એટલે
ઓવા
એટલે મેલો કુટતા હોય ને કોઈ દુઃખ એવું હોય તો અમને કહેજો, અમે સારો રસ્તો બતાવીએ તમને.
ઓવા
એટલે તું ભગવાન કહેતો હું તો આ કિરણ લઈને આવ્યો ને
અમે લઈને આવ્યો
કરવું પડશે
ચોખટ ના કરતો કાલું એ તો હું કહી દઉં.
તારે એમ કહેવાનું કે હું આપણે હું કહું તને મોટા એમ કહે કે મારા ડોશી થોડી મોદી રહ હમણાં એટલે જોર આપવું છે.
મારે માર તો ચૂચો ડોસી કાકે લઈ ગયેલી હતી.
અલિયા
તું તો છે
હું તો ભૂલી ગયો લ્યા. તારા તો ચો કાકા લઈ આવી તને તો
એ તો હું હું માલું કરું તું બોલી.
હા કરે.
કિરણ અમારા મારા ચાણા ડોસી રહી તને ખબર છે કે
હા એ તો કજા છે મને ખબર હોય, પાડોશી મને ના ખબર હોય.
એ તો બહુ કદાચ.
એટલે એનો એક દોયડો કરવાનો એટલા મેં બે રાતે ભેળા ત્યાં.
ઓ વાહ, એમાં તો કેટલું
ઓહો કાકા એટલી વાતમાં જોજો આ આખું ગોવા મળીએ ચડાવ્યું આવે તો આ તો અમને ઈવને કીધું હોત તો અમે દોયડો કરીને ના લીધો હતો.
પણ એ તો હું કે કે તું મોટા હોય ને તો કે દોયડો હારો બરાબર ન થાય એમ કે
હા ઓ હા જ્યાં જ્યાંની વાતોમાં જોજો
અલિયા
જેન જેની હાકે અને એમાં મનમાં કેટલું દબાઈ રાખી.
યા
બોલાવજો મારા કાચીમાં.
અલિયા એ તો હુઈ જઈએ અમે જઈએ આવશે હમણાં ઉગતાણ
કે હમણાં મન હોય ઊભો નહીં રહેવાય ને.
તમે રાતે આવ્યા બે વાગે?
ઓવે
આ દાડા તો ચો આવો અમે મારો ભાઈ
અમને બેને ભેળા જ નહીં થવા દેતી પહેલી તો.
તમે તમે તને એટલા બધા શેઠ નાહી જાઓ ને
એ તો કે ખબર એ તો કે ખબર કે તારા મોટા ભાઈ બહેરું નહીં એ જોડે જવાનું છે એવું કે.
એવું એમ?
આ તો હોમો આવતો ને તો એમાં તો અઠાણ લઈ જાય કે ઓટો આવે છે ભાવ એવું કે છે.
અરે મોટા ભાઈનું એવું કશું ના હોય શકનનું. આ તો આ બધી વ્યામો બાબા, આ બધી વ્યામો, આ બધું આ આમાં ના પડાય અંધશ્રદ્ધામાં.
અલ્યા હું તો નહીં રાખતો પણ હું કરું? હા ભાઈ હિસાબ તો ભાઈ હા આપણો.
આવી ભાઈ છે ભાઈ છે. હા,
હાલે હું પેલી એકલો રોટલો નહીં કરી ખાતો
તો હવે હોની મજબૂરી છે આ તો હવે આપણે ભગવાને જે લખ્યું હોય
હા
એટલા અમારું કરું ખબર ત્યાં મને કહી દો કે મોટા તું માર ભેળો હતો માર ભેળો હતો તો હું ઘેર આવું એટલે પેલી ડોશી કાળી મેચ થઈ જાય.
એનું તો કોક કરીએ. શું કેવું કાકા?
હા.
આમાં તમાર તમાર કોઈ
આ નહીં પણ
પણ તમે કોક ને કોક વાત
નહીં કહું,
હા,
કરો ને તો કોક થાય.
આમાં તમાર કોઈ નહીં કહું, આમાં ખાલી ભુવાનો પરિચય કરાવો સારું
એ તો અમે લઈને આવશું હંગાત.
હંગાની
શું કેવું કાકા?
ઓવા હંગા તો અમારે આબુ જ પડે ને તમે એમ ટીમને બતાવી નહીં ધરે.
અલ્યા મોટા હંગાથી લઈને આ તો રાજ ખુલી જાય.
તો આખું બધું સારું થાય.
આ તો ડોશીનું કે ડોશી તને ખબર હે ને વાત હોવા પડશે તો આપણે બે બે પટીઓ મારીશું.
આપણે બીજા જાવું તો તો પછી તમે ખાલી તમારે કશું કરવું નહીં, ખાલી અમુક પરિચય કરાવો
હમ
તમારી રીતે અમે પટાઈ દે ભુવા કે
અમે પટાઈ દે. ચમ ખબર ચમ ખબર કે કદાચ મને કહેતી ગજાડે તો ખબર કદાચ તમારે નોમ આવે તો તમારે રહેવાનું પાડોશમાં
એ તો ખબર હે, પણ એ હું તમને એક વાત કહું ચહેરા કાકા, અમારી બધી વાત સાચી બરાબર, પણ ભૂવો આવે કોના શરમ છે? અમારા બેના કાકા ભત્રીજાને વાપરા. તમને હું કહું, આવી ભુવાજીને કોઈ આડા અવળા શબ્દો હોય તો
ને તો તો હું ભાજી નાખું, ભાજી તને ખબર
વાપરો. તમે ભાજી હોત ને તો આ દાડા તમારા બેના ના હોત.
લે બહુ કરું કોઈ કોઈ થાય
શું કેવું કાકા?
ચાલ
આ ભગવાન કોઈ
તું આવડું પેલા નીકળ ને હું કહું કટકો કટકો અને આ દેવ
ભાગવા કઈ.
ના કાકાનું
નહીં આલું. એટલે પણ કોલસાના ઠીકરો આવું મારવા ના કઈ ને હું કહી દેવું તો તું એ લેતો લેતો
કાકા તમે માનો ના માનો, આ ભગવાનની વાત કરી ને મેં એટલે આ બે કોક લાલચમાં મને લાગતો નહીં કે મારા કાશીનું હારી ભાઈ બોપા ઘેરથી, કારણ કે આ બે મેલું મેલું કૂટી છે.
ઓવા ઓવા
તમે જો સાંભળ્યું ને,
પણ ઈવાની પપ્પાજી એવું કીધું ખબર પડે તમે કે માર ડોશી હે ને એ ઊંઘી, પણ એ ડોશી તો બે દાડે બહાર ગયો અહીં ઈવન.
હું વાપર્યું એટલે તાર. હા હા, એવું છે.
ઓવા હું ઈવન જતા જોયો હતો,
હું તો ખેતરમાં આખો દાડો રહું એટલે મને તો ખબર ના હોય.
ઈવન જતા હું જોયો હતો બહાર જઈ બરોબર.
હમ
પણ ઓને આપણે એ રીતે જુઠ્ઠું કીધું. ઈવન ઈવન શું હશે કે ઓન શું ખબર હશે કે ડોશી બહાર ગઈ,
એટલે આપણે તો ખબર ખેતરમાં કામ કરતા હોય આખો દાડો એટલે.
એટલે તો આપણને ઈવન એમ હશે, પણ આપણને તો કે હું જીવન જતા જોયો હતો.
હા, તમે જોયા હોય તો જોયા છે.
આ તો કોક કૂટી છે એટલે હું તમને કોઈ કહેતો નહીં. અરે વાત આવી એટલે વાત આવી આપણે કોક લેવી પડશે ગમે તે.
હમ કોક નક્કી હોય સો ટકા દાળમાં કાળો છે. હા હા,
મુખાજી તો આમ તો વળી મારા ઘેર આયા તો ચાબા આપ્યું આમ તો કે હાથ નહીં દોવા દેતી.
હા
તો
તે કાળો તમે કહો.
કાળો ખોડ જ નહીં હતા.
કોઈ નહીં.
આ જોજો.
ભત્રીજા, દૂધે નહીં, ખોડે નહીં દૂજી.
એમ તો મારે બહેરું નહીં તો મારે ફોજ ચાર દૂધ.
આ મોટા અમારે બધું હોય.
હા, હવે
પોપાજી, તમારે લાવવું પડે.
એટલે ખોડ હતી.
એ બધી વાત જવા દો. ચા તો સવારે પીવું. હવે બે તો વાગે આવી, ઊંઘવાનું બે કલાક છે. હું કહું છું તમે ના મેળું ના પૂછો એના કારણે તો અમે ભૂવો લાવીએ ને અમે ના લાવીએ. આ તો બનવાન થાય અમારી વાતનું, ખબર છે? શું કેવું કાકા?
ઓહો,
આ તો બાર ગામનો ભૂવો વાત લઈ જાય અમારી. જે ફલાણા ગામમાં જ્યાં હતા ને મને આવા માણસો મળ્યા હતા.
એટલે મોટા જે કઈ કરો, મારા તો મૂતળી છે આમાં તો.
હા, તને હું ચડે મારો પાછળ પૂછો.
નાહી દે કોમ કર્યું મને. આમાં પાછી ઉઠી કરો મેં કોલ સારું.
જે કાકા, જોજો મારે પાણી ભરવા તો હું તો પાણી
હા,
એટલે
પીવું.
જ્યાં મને ઊભું થવાય એમ નહીં.
જાઓ તો તો પપ્પા તમે જો
મને થોડો પગ દુખાય હ વાયો નથી એટલે થોડી તકલીફ પડે.
અમારા ઘરના ઘરમાં ના જવાય. બરોબર. આ ઊંઘો જાજી ના પાણી પીવું પડશે.
ઈમે પાછા ઈમે પાછા તમે કહો અમારા ડોશી ઘરમાં ઊંઘી,
હા, એટલે અમારે ના જવાય
એમ કરો, સાહેબ, તમારે ઘેર જઈને ફોને પી જજો.
એવું ના. જોજો કાકા, કોક
અને હવે પોણી પાયા હું જાય તમે.
અમે ચાલુ નહીં કરતા, પાણીનું કહીએ છીએ.
મોટા આપણે બધે તરત માલ ચેડી દેખાઈ આવે.
હું ઊભો થાઉં તો બધું વેરાઈ જાય.
અમે હા છે, તું અમે જાડિયા જેવો છું.
આટલી દાડી નાખ ને
અરે તું મને મેલા ભાઈ ભાઈ નહીં ઉભો રમત બે લે દે ખાલી બે લે.
મારા ભાઈ. ચાલે દે.
કિરણ, આ ચમ લડી લે ઓય,
મસ્તી કાઢ દે તો બે.
એ તો અમારી મસ્તી.
તમે જેઠા કા ઉભા થઈ ગયો, જજો.
આવી મસ્તી ના હોય.
ના.